હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશે. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે એવી રેસીપી બનાવવાના છે કે તે લગ્ન પ્રસંગમાં તમને યુઝ કરી શકો, નાના મોટા પ્રસંગમાં પણ તેનો યુઝ કરી શકો છો અને બાળકોના માટે છે ને આમ પણ તમે નાસ્તામાં પણ તેને દઈ શકો છો. તેવી વસ્તુ આપણે બનાવવાના છે. તે આપણે છે તે ચોખાના લોટની મમરી બનાવવાના છે. તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને આ પણ આપણે અલગ જ રીતે આપણે બનાવવાના છે, કેમ કે આપણે જે બધા લોકો બનાવતા હોય છે તે જ રીતે આપણે નથી બનાવતા, અલગ રીતે બનાવવાના છે. જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં આપણે ચોખાના લોટની મમરી બનાવવા માટે થઈને અહીં આપણે છે તે એક તપેલી જેટલું આપણે પાણી છે તે પહેલાં નાખવાનું છે. અને જો આપણે છે તે એક તપેલી નાખ્યું છે અને જેટલું આપણે છે તે લોટ હોય છે ને તેનાથી આપણે ડબલ પાણી નાખવાનું, એટલે છે તે આપણે બે તપેલી જેટલું આપણે છે તે પાણી નાખી દઈશું. અને ચોખાના લોટની આપણે બનાવવાની છે મમરી, એટલા માટે થઈને આપણે છે તે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીં આપણે છે તે આ બે તપેલી જેટલું પાણી નાખી દીધું છે. હવે આપણે એક તપેલી ભરીને લોટ લેવાનો છે પહેલાં તો તો આપણે તેને ગરમ થવા પહેલાં મૂકી દઈએ. અહીં આપણું પાણી છે તે ગરમ થાય છે તો તેની અંદર આપણે છે તે નાખી દેવાનું છે. પહેલાં આપણે નાખવાનું છે તે છે તો અહીં આપણે નમક છે તે નાખવાનું છે સ્વાદ મુજબ. તો અહીં આપણે છે તે બે ચમચી જેટલું આપણે નમક નાખવું પડશે, કેમ કે આપણે છે તે વધારે આપણે બનાવવાના છે એટલા માટે થઈને મમરી. તો અહીં આપણે છે તે આ બે ચમચી જેટલું આપણે છે તે નમક નાખી દીધું છે. અને હવે છે તેની અંદર નાખવાનું છે તે છે આપણે છે તે ખારો આવે છે તે નાખવાનો છે, કેમ કે ખારો છે તે ઘણા લોકો છે ઘણી વસ્તુમાં યુઝ કરતા હોય છે, તે આપણે નાખી દીધો છે. અને હવે છે તેને આપણે છે તે રહેવા દેવાનું છે, મતલબમાં કે તેને આ રીતના આપણે એક વખત હલાવીને હવે તેને આપણે છે તે રહેવા દેશું, ઉકળવા દઈએ, ફટાફટ ઉકળી જાય એટલે પછી આગળની પ્રોસેસ કરશું. તમે જોઈ શકો છો કે આપણું છે તે પાણી છે તે સારી રીતના ઉકળી ગયું છે. તો હવે તેની અંદર આપણે છે તે કલર નાખવાનો છે. અહીં આપણે ગ્રીન કલર નાખવાના છે, કેમ કે મેં અહીં પહેલાં છે તે આપણે છે તે લાલ કલરની છે તે મેં ખીસી કરી નાખી છે એટલા માટે થઈને. તો આ જ રીતની આપણે છે ગમે એ પણ કલરની તમે મમરી બનાવવા માટે ખીસી કરો છો તો આ જ રીતથી કરવાની હોય. હવે જો તમે જોઈ શકો છો કે આપણે કલર ભેળવી દીધો છે. તો હવે છે ગેસને હવે આપણે છે તે ઓફ કરી દેવાનો છે અને હવે નીચે આપણે તેને ઉતારી લઈએ તપેલીને. હવે આપણે છે તો અહીં આપણે એક વેલણ લીધું છે ને હવે આપણે લોટ છે તો આપણે ચોખાનો એક તપેલી જ આપણે લીધો છે. જેટલું આપણે છે તે પાણી લીધું છે એનાથી ડબલ પાણી લેવાનું છે, એટલો લોટ હોય એનાથી. હવે આપણે તેને આ રીતના આપણે વેલણની મદદથી છે તે આપણે હલાવતા રહેવાનું, એટલે છે તે સારી રીતના મિક્સ થઈ જશે. આ રીતના હલાવશું એટલે, ને ગરમા ગરમ હોય ત્યારે જ મિક્સ કરવું એ ખાસ ધ્યાન રાખવું, ઠંડુ જરાય નહીં પડવા દેવાનું. બાકી છે તો આપણી મમરી એકદમ સોફ્ટ અને એકદમ સરસ મજાની નથી બનતી છે એવી આપણે બનાવી હોય છે તેવી, એટલા માટે થઈને હવે આપણે તેને આ રીતના આપણે હલાવતા જ રહેવાનું છે સખત.
મિક્સ કર્યા બાદ તેને આપણે છે આ રીતના આપણે કાઢી લેવાનું હતું એક બાઉલમાં, અને તેમાં તેમાં રહેવા દો તો પણ ચાલે. અને હવે આપણે કઈ રીતના કરવાની છે મમરી તે હું તમને બતાવવાની છું. આપણે અલગ જ રીતથી ને અલગ જ મશીનથી બનાવવાની છે મમરી, એટલા માટે થઈને. તમે જોઈ શકો છો કે આપણી છે ત્રણેય કલરની ખીચડી થઈ ગઈ છે. અહીં આપણે છે તો આ યલો કલરની કરેલી છે, પહેલાં ગ્રીન કલરની કરેલી છે અને આ છે તે આપણે છે ઓરેન્જ કલરની. આપણે મેં તમને પહેલાં કીધું કે મેં અગાઉથી કરીને રાખી હતી તે છે તે આ ઓરેન્જ કલરની કરી ગયેલી છે. તો હવે આપણે છે તો અહીં આપણે છે તો આ તમે જોઈ શકો છો કે આ મશીન છે આ રીતનું. હવે આ મશીનની અંદર છે તો આપણે બનાવવાની છે, આ રીતનું મશીન છે. તો હવે તેની અંદર આપણે કઈ રીતના બનાવી તે હું તમને બતાવવાની છું, જેથી કરીને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અહીં તેમાં આપણે છે તો પહેલાં આપણે છે તો અહીં આપણે આ જે ઉપર હોય છે સકરી, તે આપણે સકરી અંદર મૂકવાની આ રીતના. અને હવે તેની અંદર આપણે છે તે લોટ નાખી દેવાનો આ રીતે, આ રીતના લોટ ભરી દેવાનો હોય. અને પછી છે તેને ઉપર પણ આપણે તેલ લગાવવાનું છે. જેમ આપણે છે તે આપણે નાનું મશીન આવે છે પિત્તળનું કંઈક હોય છે તેની અંદર આપણે બનાવીએ છીએ તે જ રીતના આમાં બનાવવાની. હવે તેને આપણે આ રીતના પેક કરી દેવાનું તેલ લગાવીને આ રીતના. એટલે છે તે પછી આપણે છે તે મમરી છે તે આપણે બનાવવાની છે તે છે તે નીચે નીકળશે. આપણે આ રીતના તેને ફેરવવાનું હોય છે મશીનને, અને તે હશે તે મમરી છે ત્યાં અહીંથી નીકળે છે, અહીં નીચેથી નીકળશે. આપણે ઉપરથી જેમ જેમ ફેરવશું તેમ. અહીં તમે જોઈ શકો છો કે આ રીતના છે તે નીકળી રહી છે, કેમ કે આ રીતના આપણે ઉપરથી છે જે આપણે ફેરવવાનું હોય છે અહીંથી આ રીતના ફેરવવાનું અને આ રીતના છે તે નીચેથી છે તે નીકળે. અને તેને આ રીતના આપણે છે તે ઘણા લોકો છે તે લાકડી હોય છે તેની અંદર નાખીને આ રીતના કરતા હોય છે, પણ આપણે છે તો અહીં આપણે ત્યાં સેવું કે સકરી બનાવવા માટે સ્પેશિયલ આ આવે છે, તેને આપણે સાબડી કહીએ છીએ, તેની અંદર જ આપણે કરીએ છીએ. અને આ રીતના આપણે છે તે મશીન છે એટલે છે તે ફટાફટ થઈ જાય છે. અને ઘણા લોકો છે તે ઘરે પણ બનાવવા આવે છે આ રીતના. અને આ રીતના છે તો હવે આપણે બનાવી નાખીએ અને આમાં છે તે કંઈ વાર નથી લાગતી. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તેને આ રીતના આપણે છે તે ઠલવવાની હોય છે, એટલે છે તે સુકાઈ જાય. અને આ રીતના આપણે છે તે ગ્રીન તો બનાવી નાખી છે, તો હવે આ રીતના આપણે બધી બનાવી નાખીએ. આ જ રીતની કરવાની છે ઓરેન્જ અને આપણે જે યલોને બનાવવાની છે તે. અને આમાં છે તે અડધી કલાકની અંદર છે તે પાંચ કિલા લોટની હોય છે અથવા ચોખાની પાલીની હોય છે તો પણ છે તે પાંચ કિલાની હોય છે તો પણ અડધી કલાકમાં બની જાય છે મમરી. અને સેવું પણ આ રીતના બને છે, જે આપણે છે તે ઘઉંના લોટની સેવ બને છે તે. ને આપણે છે તેને આ રીતના પલટાવવાની હોય છે, પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ, નકર છે તે આ રીતના ન નખાય તો છે તે આ છે તે એકદમ છે તે ભેગી થઈ જતી હોય છે. એટલા માટે થઈને આ જ રીતની બનાવવી તમારે ચોક્કસ તમે બનાવશો. અહીં આપણે છે તેને આપણે આ રીતના છે આ રીતે આપણે ફેરવતા જવાનું. નીચે છે તો અહીં આ રીતની આપણી મમરી નીકળતી જાય. અહીં તમે જોઈ શકો છો કે આપણી મમરી છે તે સુકાઈને આપણે છે તે એક આમ ભેગી કરી લીધી છે અને આ રીતની આપણી મમરી થઈ ગઈ છે. છે એકદમ છૂટી એવીને એકદમ સરસ મજાની. આ રીતના આપણે ગ્રીન કરી હતી, આ રીતના આપણે ઓરેન્જ પણ કરી હતી. તો આ રીતના ઓરેન્જ પણ થઈ ગઈ છે, કેમ કે આ એકદમ છૂટી ન પડે, કેમ કે આપણે છે તે આને આપણે છે તે પેલાથી કરેલી હોય ને મશીનથી સાબડીએથી, એટલા માટે થઈને. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે છે તે યલો કલરની છે તે કરેલી હતી. તો આ ત્રણેય પ્રકારની આપણી છે તે બની ગઈ છે રેડી આ રીતની મમરી. તો તેને આપણે તરીએ કેવી બની છે તે પણ હું તમને બતાવવાની છું. અહીં તમે જોઈ શકો છો કે આપણે કઢાઈ છે તે તેલ છે તે તેની અંદર નાખીને ગરમ થવા મૂકી દીધું છે અને તેલ ગરમ થશે એટલે કેમ ચેક કરવું તે પણ હું તમને બતાવવાની છું. તેના માટે થઈને અહીં આપણે છે તે આપણે છે તે આ મમરી લીધી છે તેને આપણે નાખી દેવાની છે તેલમાં, એટલે છે તે ઉપર આવી જશે, એટલે આપણું તેલ છે તે પરફેક્ટ થઈ જશે. એટલા માટે થઈને તમે જોઈ શકો છો કે અત્યારે છે તેમાં એકદમ છે તે ઉપર આવવા માટે થઈને તૈયાર થઈ ગઈ છે મમરી. તે થોડીક જ વારમાં છે તે ઉપર આવી જશે તેલમાં, એટલે છે તે આપણે પરફેક્ટ એવું જો તે તેલ થઈ ગયું હોય એટલા માટે થઈને આ જ રીતના ચોક્કસ ટ્રાય કરજો મમરીને પહેલાં તેલમાં નાખીને, એટલે ખબર પડી જાય કે. અહીં તમે જોઈ શકો છો કે તેની સાથે જ તે મમરી છે તે ઉપર આવી ગઈ છે, તો તેને આપણે બહાર કાઢી લઈશું આ રીતે. અને છે તો હવે આપણે છે તેની અંદર આપણે તરી નાખશું. તો આપણે છે તેની અંદર આપણે પહેલાં તો છે તો ઓરેન્જ તરવાની છે, આપણે તેને આપણે નાખી દઈએ આ રીતે. હવે તેને તરાવા દઈએ આ રીતના, કે ફૂલી જશે એકદમ. ગેસને છે તે હવે સ્લો અથવા મીડિયમ કરી દેવાનું અને તેને આ રીતના આપણે પલટાવી નાખવાની, એટલે છે તે ઉપર નીચે બંને સાઈડ છે તે તરાઈ જાય. અને તમે જોઈ શકો છો કે તે આપણી છે તે મમરી છે તે ફૂલી પણ ગઈ છે એકદમ. હવે આપણી મમરી તરાઈ ગઈ છે તો તેને આપણે છે તે કાઢી લેવાની છે આ રીતના આપણે ઝારાની મદદથી તેને આ રીતના તેલ છે તે કાઢીને કરવાની, આ રીતના નાખી દેવાની આપણે. આ રીતના આપણે બનાવી નાખીએ બધી ઓરેન્જ ને યલો પણ. હવે આપણે છે તેની અંદર આપણે ગ્રીન છે તે મમરી આપણે તરી નાખીએ આ રીતના નાખીને, એટલે છે તરાઈ જશે, કેમ કે એકદમ આપણું તેલ થઈ જાય છે એટલે પછી તો વાર નથી લાગતી, ફટાફટ જ થઈ જાય છે. તેને આપણે થોડી વાર માટે ઉપર નીચે કરવાનું, એટલે છે તે આપણી મમરી છે તે પરફેક્ટ થઈ શકે. હવે તેને આપણે કાઢી લેવાની છે આ રીતના.
અહીં આપણે છે તે કાઢી લઈએ છીએ. આપણે ઓરેન્જ બનાવી છે તેની અંદર જ નાખી દીધી છે. આ રીતના આપણે યલો પણ બનાવવાની છે. અહીં હવે આપણે છે તે યલો નાખી દઈએ, કેમ કે આપણે ગ્રીન ને ઓરેન્જ નાખી દીધું તે તો તે થઈ ગઈ છે. તો હવે આપણે યલો પણ કરી નાખીએ એટલે ખબર પડી જાય કે આપણે કેવા કેવા કલરને આપણે કરેલી હોય છે. તો પણ છે તે પ્રસંગમાં પણ તમે આ રીતના બનાવી શકો છો. અને આ રીતના બનાવેલી હોય છે પ્રસંગમાં પણ ઘણા લોકો છે તે તૈયાર લઈ આવતા હોય છે, તેના કરતાં આ રીતના ભૂંગળા કે એના કરતાં પણ આ બેસ્ટ ગણાય છે આ. અને આ રીતના હોય છે તેને પણ આપણે કાઢી લેવાની છે. આ રીતે ગેસને હવે ઓફ કરી દઈશું, કેમ કે તરાતા પણ આમાં તેલ એ ઓછું જોઈએ છે, કેમ કે ભૂંગળા કે આપણે કરતા હોય છે તેની અંદર વધારે જોતું હોય છે તેલ, તેના કરતાં આમાં ઓછું જોતું હોય તેલ મમરીમાં. એટલા માટે થઈને તમે જો આ જ રીતના કરશો, મમરી બનાવશો તો પ્રસંગમાં પણ તેનો તમે યુઝ કરી શકો છો અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તરીને તમે છો તો મહિના દિવસ સુધી તમે રાખી શકો છો અને એમનેમ જો તમે તર્યા વગરની તમે રાખો છો તો તો વરસ દિવસ સુધી પણ એવી ને એવી જ રહેશે. એટલા માટે તમે ચોક્કસ બનાવજો. અને તમે જોઈ શકો છો કે આપણી મમરી છે તે બનીને રેડી થઈ ગઈ છે, એકદમ સરસ મજાની. હવે તમે જોઈ શકો છો કે આપણી છે તે ત્રણ કલરની આપણી મમરી બનીને રેડી થઈ ગઈ છે આ રીતના. અને તે પણ છે તે કડકડી જ બની છે. આપણે આ રીતના આપણે હાથમાં લઈને હવે તેને આપણે છે તે આપણે આમ કરશું તો છે તે ભૂકો જ થઈ જતી હોય છે ભૂંગળાની જેમ. એટલે આપણી છે તે ત્રણેય છે તે આપણી મમરા મમરી છે તે એકદમ કડકડી અને જે છે ખાવાની મજા આવી જાય છે તેવી જ આપણી બની ગઈ છે. તો તમે પણ ચોક્કસ બનાવજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે.